રાજ્યમાં સારા શિક્ષણની વાતો કરતી સરકારની કેન્દ્ર સરકારના જ એક રિપોર્ટમાં પોલ ખુલી ગઈ. કેન્દ્રીય મંત્રાલયના રિપોર્ટમાં ગુજરાતના શિક્ષણને લઈને કેટલી ચોંકાવનારી માહિતી સામે આવી છે, જોઈ લો. કેન્દ્રીય મંત્રાલયના રિપોર્ટમાં ચોંકાવનારી માહિતી. ગુજરાતની 2462 શાળાઓમાં માત્ર એક જ શિક્ષક. રાજ્યમાં 25:1ના રેશિયો પ્રમાણે 4.59 લાખ શિક્ષકોની જરૂર, પરંતુ હાલ રાજ્યની શાળાઓમાં 3.94 લાખ શિક્ષક. કેન્દ્ર સરકારના દેશમાં શિક્ષણને લઈને આવેલા એક રિપોર્ટે રાજ્યમાં શિક્ષણના સ્તરની પોલ ખોલી નાખી છે. કેન્દ્રના રિપોર્ટ મુજબ દેશમાં 1.11 લાખ શાળાઓ એવી છે કે જે માત્ર એક જ શિક્ષકથી ચાલે છે, જેમાંથી ગુજરાતની 2462 શાળાઓનો સમાવેશ થાય છે, જેમાં ફક્ત એક શિક્ષક હોય આવી એક જ શિક્ષકવાળી શાળાઓમાં હાલ 87,000થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તો રાજ્યની 274 શાળાઓ એવી પણ છે કે જ્યાં એક પણ વિદ્યાર્થી નથી, છતાં 382 શિક્ષકો છે.
1થી 5 ધોરણના વર્ગો ચાલતા હોય કે 6થી 8ના વર્ગો ચાલતા હોય, પણ શિક્ષક એક હોય. સ્વાભાવિક છે કે પહેલા ધોરણમાં 5 છોકરા હોય કે બીજામાં 5 હોય, એમ કરીને 25 છોકરા આવે તો ટ્યુશન ક્લાસ જેવું એક શિક્ષક એ છોકરાઓના 11થી 5 હાચવીને બેહી રહે, કોઈને ગણિત ભણાવે, કોઈને ગુજરાતી ભણાવે, પણ એ શિક્ષણની યોગ્ય પદ્ધતિ નથી. જો ગુજરાતની અંદર એક મતદાતા માટે પર્વતોમાં અને ડુંગરોમાં આપણે જો આખી બૂથ ઊભું કરી શકતા હોઈએ, અથવા 100 મતદાતાઓ માટે આપણે બેટ ઉપર જો આપણે બૂથ ઊભું કરી શકતા હોઈએ, તો એ વોટ છે તો તમે ઊભું કરો છો. તો આ તમારે એક સારો નાગરિક, ભણેલો ગણેલો નાગરિક પેદા કરવાનો છે. તો એના માટે એક વિદ્યાર્થીએ એક શિક્ષક કેમ ના હોઈ શકે?
ગુજરાતની 53,626 શાળાઓમાં 1.15 કરોડ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાં કુલ 3.94 લાખ શિક્ષકો છે, જેમાંથી 56% એટલે કે 2.21 લાખ મહિલા શિક્ષક છે. ઉલ્લેખનીય છે કે એક રિપોર્ટ અનુસાર State of Teachers Teaching and Teacher Education Report 2023 મુજબ ગુજરાતના શહેરી વિસ્તારોમાં ફરજ બજાવતા 70% શિક્ષકો પ્રોફેશનલ લાયકાત ધરાવતા નથી. રાજ્યમાં કુલ 53,626 શાળા, રાજ્યની શાળાઓમાં 1.15 કરોડ વિદ્યાર્થી, 3.94 લાખ શિક્ષકો, 29 વિદ્યાર્થી દીઠ એક શિક્ષકનો રેશિયો. એક શાળામાં શિક્ષકની સંખ્યા 7.
એક શાળામાં વિદ્યાર્થીની સરેરાશ સંખ્યા 214. 274 શાળાઓમાં એક પણ વિદ્યાર્થી નથી. 382 શાળાઓમાં શિક્ષકો છે પણ વિદ્યાર્થી નથી. 2462 શાળામાં માત્ર એક શિક્ષક. એક શિક્ષકવાળી શાળામાં 87,000 વિદ્યાર્થી.
ગુજરાતની અંદર શિક્ષકોને 2462 શાળાઓ, જે અગાઉના સમયની અંદર 1900 હતી, એની પહેલા 1600, એટલે સતત 900, 1200, 1600 અને 2462, એટલે સતત શિક્ષકોની ઘટ અને બીજી બાજુ વિદ્યાર્થીઓને શિક્ષક વિનાની શાળા ચાલે. મને એમ લાગે છે કે આનાથી ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાની બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. ગુજરાતમાં 40,000 કરતાં વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી છે. સરકાર એની ભરતી નથી કરતી. સરકાર આગળ જે નીતિને નિયત સાથેની, સાતત્ય સાથેની શૈક્ષણિક વ્યવસ્થા માટેના જે માપદંડો હોય, એની અમલવારી હોય, એ કરવામાં ગુજરાતની ભાજપ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે અને એના કારણે એક શિક્ષકથી ચાલતી શાળાઓની સંખ્યામાં સતત ઉમેરો થતો જાય છે. ત્યારે હું વીટીવીના માધ્યમથી સરકારને વિનંતી કરું છું કે સરકાર કરોડો રૂપિયાના બજેટની જાહેરાત તો કરે છે, પણ એ નાણાં વપરાય છે ક્યાં? જાહેરાતોમાં કરોડો રૂપિયા વેડફી નાખવામાં આવે છે, પણ જાહેર હિત અને શૈક્ષણિક વ્યવસ્થા સુધારવા માટે કેમ નથી વપરાતા?
રાજ્યમાં શિક્ષકોની ઘટ વચ્ચે કેન્દ્રનો રિપોર્ટ થોડો ચિંતાજનક છે, કારણ કે રાજ્યમાં 2462 શાળાઓ માત્ર એક શિક્ષકને આધારે ચાલે છે, જેમાં અભ્યાસ કરનારા 87,000 વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે સરકાર ક્યાંક ને ક્યાંક અન્યાય કરી રહી છે, કારણ કે આખી શાળામાં એક શિક્ષક કેટલા વિદ્યાર્થી પર ધ્યાન આપશે અને કેટલા વિદ્યાર્થીની ચિંતા કરશે? Bureau report, VTV news. વિકસિત ગુજરાતનું કથળતું શિક્ષણ, આ વાત હવે રોજની થઈ ગઈ છે. વિચાર કરો, કેન્દ્ર સરકારનો જ રિપોર્ટ એમ કહે છે કે ગુજરાતની 2462 શાળા એવી છે કે જ્યાં માત્ર એક જ શિક્ષક છે અને 274 શાળામાં એક પણ વિદ્યાર્થી નથી, છતાં 382 શિક્ષકો છે. એ મચ્છરો મારતા હશે, શું કરતા હશે ત્યાં? શિક્ષકોની ભરતીને લઈને અવારનવાર રજૂઆતો થાય છે, જગ્યા ખાલી છે તો ભરો ને, જ્યાં વિદ્યાર્થી નથી ત્યાં શિક્ષકોને મફતનો પગાર ખાવા શું કામ રાખ્યા છે? સરકારને નથી દેખાતું આ બધું? જોવું જ નથી. શિક્ષણ વિભાગ શું કરે છે? શિક્ષણ મંત્રી શું કરે છે? વિપક્ષ કહે છે કે ગુજરાતના શિક્ષણ ક્ષેત્રે ખૂબ ભ્રષ્ટાચાર થાય છે, શું આ વાત સાચી તો નથી ને? આ આંકડા જોઈને તો વિચાર આવી જ જાય. ત્રિનેત્રમાં.